સીવડાવે ને પછી આમ આમ ખેંચા કરે, આમ આમ ખેંચા કરે, પણ એના કરતા વેત મોટો પટો સોટાડી દ્યો ને. આપણે હકપણ કરી હતી કેટલો આમ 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 હજી આમ ફળિયામાં ન પગે તો દહ બેન બરકે, હાલો કાકી, હાલો મામી, હાલો માસી, હાલો. <laughs> આપણે મુન્ના નક્કી થઈ ગયું, હાલો હાલો, ત્યાં કોઈ નથી. અને આમ દહ બાયું ભેગ્યું થાય ને, અને આ સા બનાવતી હોય ને, હાહુ થવાની બહુ વરખ, સા બનાવતી હોય ને એટલે કોઈક મોટી ઉંમરના માજી પૂછે, હે ભાઈ, હે વહુ કેતો ખરી છોકરી કેવી મળી ઈ તો કે. તા તો કીટલી રકાબી મૂકી દે, ત્રણ ચાર બાયું આપ્યું હોય, ત્રણ ચાર બાયું બાકી હોય, એ બાકી હોય બાકી, આમ હાથ કરીને બેસી જાય. એ બા આપણને તેમ થાય દીકરી બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, ફૂલડા જરે છો તઈ. અને હોજ પણ તો એવું મોઢામાં જીભ જ નહીં, તો મૂંગી નો કહેવાય. અને કામ તો ડોટા ડોટ કરે બા, જમીન માથે પગે અડવાનો દે તો તો પડે નહીં. અને રસોઈ તો એવી બનાવે, એવી બનાવે, તમારા દીકરા કહેતા હતા ને આંગળા કરડી જાય. અને હવે તો મોબાઈલ અહીંથી જ આપે છે ને, છોકરા જ આપે ને મોબાઈલ, બેલેન્સ અહીંથી જ ભરાવે, ત્યાંથી જ ખાલી, ત્યાંથી તો ખાલી મેસેજ આવે બેલેન્સ ડાઉન. આવડો રાતમાં ગમે ત્યાંથી બેલેન્સ એમાં ભરાવે, તું એમાં ગમે ત્યાંથી બેલેન્સ ભરી દે ભાઈ, એમાં બેલેન્સ ભરી દે. અને એ હાલું મેં જોયું છે. એક જણે મને કહેતો હતો, હકપણથી લગ્ન સુધીમાં એ હસબન્ડ વાઈફને જે વાતો હાલતી હોય ને, પાછા બાધે હોત વચમાં, નહીં કાલ કેમ ફોન નહોતો કર્યો, ઈટા કીટા નો નો ફોન મૂકી દે, પાછું બીજે દિવસે સમાધાન થઈ જાય. દેવર દેવર શું કે દેવર દેવર, અમને ક્યાં ખબર છે, હું એ જે હોય તમને ખબર હોય, અમારે તો ક્યાં ફોન હતા, એમને હાલે છે. આ પછા વર્ષ ઉજવે હજી કાંઈ વાંધો નથી આવ્યો. એ નેવર દેવર જે હોય આપણા બાપનું શું જાય છે. અને સમાધાન થાય ને, ગોદડું ઓઢેલું હોય બે, આવડે અહીં બેઠું હોય ને ત્યાં બેઠું હોય, સમાધાન થાય એટલે પછી ફોન સામે આમ હવે તો ઓલું આવી ગયા ને મોઢા સામે દેખાય, પછી આ ફોનમાં મને બટકા ભરવા. એ સંસ્કૃતિ નથી હો, એ સંસ્કૃતિ નથી, એ પ્રેમ નથી, લાગણી નથી, એ વિકૃતિ છે. આ બહુ સમજજો. સીતા અને રામના જીવન જેવું વિચારજો. આ ઈ દેશ છે, રાધા ને કૃષ્ણનો દેશ છે, આ ભગવતીનો દેશ છે, મર્યાદાનો દેશ છે. નાની બેન દીકરીઓને ખાસ કહું, તમને ઈશ્વર ખૂબ આપે, ખૂબ સારું જીવો, તમારા શરીરના પ્રદર્શન ન કરો.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં એમ કીધેલું છે કે એવા ભૂંડા વસ્ત્ર ન પહેરો કે કોઈની દ્રષ્ટિ કુદ્રષ્ટિ બને ને કોઈનો વિચાર વિકૃત બને. તમે એવા સારા વસ્ત્ર પહેરો, સુંદર વસ્ત્ર પહેરો, પણ આ દેશની મર્યાદામાં રહીને પહેરો. હવે ટૂંકું સીવડાવે ને પછી આમ આમ ખેંચા કરે, આમ આમ ખેંચા કરે, પણ એના કરતા વેત મોટો પટ્ટો સોટાડી દ્યો ને, એવું હું કામ કરો છો? એટલે કહેવાનો આ મારો અર્થ, ભગવાને સારું પહેરવા દીધું છે, તૂટલા પાટલું પહેરે. બોલો, એ તૂટલા તો આપણા બાપ દાદા પહેરતા હતા ને અમે પહેરતા નાના હતા. હવે હાજુ પહેરવા દીધું છે, સારું પહેરો, સુંદર પહેરો, સ્વચ્છ પહેરો, કિંમતી પહેરો, પણ તૂટલા ન પહેરો. એટલે આ થોડુંક ધ્યાન રાખવાનું છે. જો કે ઘણો સમય થઈ ગયો છે, ભાઈને રજૂ કરવાનું મનસુખ સમજી જતો બેટા, હું મારી જાતને સમજાવું છું, કારણ કે આમાં શું છે, સમય જાજો જતો રહ્યો છે. બેનો બે મિનિટ બેહો તો બે મિનિટમાં વાત કરી દઉં. ઈ દીકરાની ઓ હાહરે આવે, એટલા વખાણ કર્યા હોય એ હાહરે આવે, ચારસો મહિના જાય પછી થોડો થોડો વિખવાદ ઊભો થાય. અમુક ડોશીમાં હોય, આ તો હજાર ગાવ શેઠાની વાત છે, એ વોવે કપડાં ધોઈ આવે ને એને ધણી હાથમાં દે, આમ જો મોળિયા એવા ને એવા, આ કાઠલો એવો ને એવો, મારી જેવી ધોણી વોવની ન થાય હો, તમને કહું તો તું ધોકાવ્યા કર, કેટલોક સમય ધોકાવશો? હાહુ તરીકે, માતાઓ તરીકે બેઠેલી માતાઓને મારી પ્રાર્થના છે કે ભૂલને ભૂલી શકાય, ભૂલને સ્વીકારી શકાય, દિલને વિશાળ બનાવી શકાય, સમયની સાથે તાલ મિલાવીને જીવનને મહાન બનાવી શકાય. નકર એક દી ઈ જ વહુને તમારે કહેવું પડશે કે બેટા વેઠી કરો ભાઈ, વેઠી કરો બેટા, અને મારા કપડા નીસોવી નાખજો. નીસોવો કેટલોક સમય થાય. અને નાની બહેનોને મારી પ્રાર્થના છે, નાના યુવાન મિત્રોની પ્રાર્થના છે, તમને જેથી તમારી દેહનું અભિમાન આવે, તમને જેથી તમારા રૂપનું અભિમાન આવે, તમને જેથી તમારી સંપત્તિનું અભિમાન આવે, જેથી તમને તમારી સત્તાનું અભિમાન આવે, તેથી તમે વૃદ્ધ વ્યક્તિને જોજો, કોઈ ગરીબ વ્યક્તિને જોજો, કોઈ કદરૂપી વ્યક્તિને જોજો અને વિચારજો કે એક દી આ શરીર આવું બની જશે. જેથી તમને તમારા દેહનું અભિમાન આવે ને તો એ વૃદ્ધ વ્યક્તિને જોજો, એક દી આ શરીર આવું થઈ જાય. પણ ખૂબ ફરમાઈશ આવે છે અલ્પાબેનની, અલ્પાબેન અને ભાઈ લાલુભાઈ માલવિયા, અને મારી વાતને વિરામ, મારો કાર્યક્રમ પૂરો. જય સ્વામિનારાયણ. આભાર, ધન્યવાદ, ધન્યવાદ. આપ બધાના ચરણમાં મનસુખ વસોયાના લાખ લાખ વંદન સાથે અભિનંદન. એ ભાઈ હાકો હાલો.